ભારે પવનને કારણે Girnar રોપ-વે બંધ છે અને છેલ્લા ચાર દિવસથી રોપ-વે સંચાલનને અસર પડી રહી છે. તો પ્રવાસીઓની સલામતીને ધ્યાને રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. સોમ મંગળ રોપ-વે બંધ રહ્યા બાદ બુધવારે ફરી રોપ-વે શરૂ કરાયો હતો. તો ફરી ભારે પવન ફૂંકાતા રોપ-વે બંધ કરવાની ફરજ પડી છે. તો Girnar રોપ-વે સેવા એ બંધ કરવી પડી છે. પ્રવાસીઓની સલામતીને ધ્યાને રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે ભારે પવન ક્ષેત્રમાં ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે રોપ-વે સેવા એ બંધ કરવામાં આવી છે. તો સોમ મંગળ આ બે દિવસ પણ રોપ-વે બંધ રખાયો હતો, કારણ કે બે દિવસોમાં પણ તેજ પવન ત્યાં ફૂંકાઈ રહ્યો હતો. ત્યારબાદ બુધવાર એક દિવસ રોપ-વે ચાલુ કરાયો હતો અને ફરી ગુરુ શુક્ર શનિ અને ગુરુ અને શુક્ર જ્યારે તેજ પવન ફૂંકાયો અને આ રોપ-વે બંધ કરવો પડ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા જય વિરાણી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જય, Girnar રોપ-વે સેવા બંધ, સોમ મંગળ પણ બંધ રહ્યો હતો, એક દિવસ બુધવાર ચાલુ રખાયો અને ફરી એકવાર બંધ કરવું પડ્યું છે. શું સ્થિતિ જય?
જી, ખાસ કરીને જણાવી દઉં કે છેલ્લા ઘણા દિવસોથી આ Girnar પર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. છેલ્લા ચાર દિવસથી ભારે પવન ફૂંકાવાને લઈને સંચાલન પર જે અસર જોવા મળી છે. શિયાળાની ઠંડીને લઈને ભારે પવન ફૂંકાતા પ્રવાસીઓ આ Girnar પર મજા મોજ માણવા આવતા હોય છે, ત્યારે આ પ્રવાસીઓ રોપવે મારફત Girnar ઉપર જતા હોય છે. ત્યારે આજે છેલ્લા ઘણા દિવસોથી જે રોપવે બંધ જોવા મળ્યું છે, ત્યારે લોકો પણ હેરાન પરેશાન થયા છે. જી.
જી બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.